હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. તો ગાઈઝ, આ વાગવામાં આવ્યા છે દસ ને બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો છે. તો ગાઈઝ, મામાના ઘરે બી જઈને આવતા રહ્યા, પછી ફિયાના ઘરે બી જઈને આવતા રહ્યા, તો હવે ઘરે. તો ચલો ગાઈઝ, ચા પીવાનો છે. ગાઈઝ, આજે થોડો લેટ ચા પીવાનો છે. અહીંયા દીવા થઈ ગયા છે. ગાઈઝ, અહીંયા માતાજીના દીવા થઈ ગયા છે. મમ્મી અહીંયા દર્શન કરે છે અને હું હવે ચા ગરમ મૂકું છું. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં.
હજાર મસાલે પૈસા આપો.
બોલો હેલો.
અહીંયા હું પેપ્સી ખાઈ રહી છું.
હા.
મમ્મીએ ના પાડી છે છતાં પણ પછી મમ્મી મને આવીને બોલશે.
વાગવામાં આવ્યા છે બાર ને હું બનાવું છું રોટલી અને અહીંયા શું હોય, શીરો વીરો કંઈક બી છે અને અહીંયા બનાવ્યું છે દહીંનું રાયતું. તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી, તો હવે જમી લઈએ. પપ્પાને જવાનું છે નોકરી.
ખાવાનું બહુ જ દેખાતું ખવાતું નહીં.
હલો, તું લઈ જા હવે એક એક કરીને, પછી બેસી જઈએ.
ગરમ કરો ને નહીં ગરમ કરો.
હું લેતી આવતો સાસુ.
હા, હેલો ગાઈઝ, તો વાગવામાં આવ્યા છે સાત અને કચરા બચરા વાળી લીધું, કામ વામ કરી લીધું અને હવે બનાવીએ છીએ જમવાની. બનાવવાની તૈયારીઓ કરી છે ગાઈઝ. ખીચડી મૂકી છે અને અહીંયા બટેકાનું શાક છે અને લોટ બાંધીને મૂક્યો છે. હજુ તો સાત જ વાગ્યા છે, પછી હવે ધીરે ધીરે બનાવીએ એટલે ગળા ભાઈ આવે.
લાઈટ કરી નાખે.
હા, અને અહીંયા મમ્મી બેઠી છે.
દીવા કરવા જવું છે હવે સાત વાગે દીવા.
હમ આજે સાત વાગ્યા, સાડા સાતે કરી દીવા, બરાબર. વરસાદ આવે એવું તો નહીં, ગરમી ગાઈસ સખત પડે હે. લે, વાગવામાં આવ્યા છે આઠ વાગ્યા છે. અહીંયા હવે મેં રોટલી બનાવી દીધું, ખીચડી બની ગઈ છે.
ગમ અને બધું કોણ છે?
હવે મમ્મી બનાવે છે. પતી ગયું અને પેલાનું પાણી હે નાના લેતી હો, આ નહીં સારું.
ક્યાં ચીવ ચીરી પડ્યું ચીરી પડ્યું તું ખુલ્લું મેલે ને એટલે પડ્યું છે.
કાલ ધોઈને બીજું ભરજે, ખબર નહીં તો મને, એ તો મને શું ખબર. હવે ફટાફટ બના હેડ, ખાઈ લઈએ પછી ભૂખ લાગી ગઈ.
પડશે જતી રહે ના પડશે.
હેલો ગાઈસ, તો હે ને વાગવામાં છે સાડા નવ થવા આવ્યા છે અને જમવાનું તો જમી લીધું, વાસણ બાસણ ધોઈ દીધા, કામ બામ પતાવીને આવી ગયા અને અહીંયા પથારી પણ કરી લીધી છે. મમ્મી હવે અહીંયાથી આવે છે, પપ્પા આવ્યા નથી નોકરીથી, હવે આવશે સાડા દસે. ભાઈ અહીંયા સૂતો છે.
તો હવે ગાઈસ ચલો સુવાની તૈયારી કરીએ. તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.